વાત પોરબંદરની કે જ્યાં ભારે વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ છે. પોરબંદરમાં અનેક વાહનો પાણીમાં ડૂબી ગયા છે. પોરબંદરના અનેક વિસ્તારો જે છે એ જળમગ્ન બન્યા છે. પોરબંદરમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો, પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પોરબંદરમાં જાણે કે આભ ફાટ્યું છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ એક ટેમ્પો આપ જોઈ રહ્યા છો, જે ટેમ્પો અડધો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા વધુ રહેતી હોય છે, તો શહેરી વિસ્તારમાં રોડ રસ્તા પાણીમાં ગરકાવ અને ગ્રામ્ય વિસ્તારમાં લગભગ જોવા મળતું હોય છે કે ઘરો નીચા હોય છે, જેના કારણે ઘરોમાં પણ પાણી ઘૂસી જતા હોય છે.
પોરબંદરમાં જળ તાંડવ સર્જાઈ ગયું છે. હાલ જે ખાડી વિસ્તારના દ્રશ્યો છે ત્યાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ઘર વખરી નષ્ટ થઈ ગઈ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે ટેમ્પો છે તે ડૂબી ગયો છે. હાલ લોકો છે તે ઘરની અગાસી પર ચડી ગયા છે. હાલ તંત્ર છે તે સજ્જ બન્યું છે. લોકોને રેસ્ક્યુ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. વાત કરીએ તો રાણાવાવમાં 6 ઇંચ, પોરબંદરમાં 18 ઇંચ અને કુતિયાણામાં પણ વરસાદ છે તે જોર પકડી રહ્યો છે. ઘેડ પંથક હોય, બરડા પંથક હોય, સમગ્ર જિલ્લામાં જળતાંડવ સર્જાઈ ગયું છે. હાલ તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમની પણ માંગ કરવામાં આવી છે. આગામી સમયમાં ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ પણ સર્જાઈ રહી છે. ઋષિ શાંતિ, SandeshNews, Porbandar.